મેટ્રો ગ્રૂપની નવીન ઓફિસનો અમદાવાદ ખાતે શુભારંભ થયો. મુખ્ય મહેમાન તરીકે પધારેલા ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ શ્રી હર્ષદભાઈ ત્રિવેદીના વક્તવ્યને લોકોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધું હતું. આજે 6ઠ્ઠી એપ્રિલ રવિવાર તેમજ રામનવમીના શુભ દિને ગાંધીનગરથી પ્રકાશિત થતા ગાંધીનગર મેટ્રો દૈનિક તેમજ લોકાયત ગુજરાત દૈનિકના નવા કાર્યાલયનો આરંભ થયો. ખોરજ ખાતે આવેલા પહેલ લેક વ્યૂ નામની બિલ્ડિંગમાં આ ઓફિસ શરૂ કરવામાં આવી. સવારે 9:30 કલાકે વિધિ વિધાનપૂર્વક મેટ્રો ગ્રુપના બીનાબેન પટેલ દ્વારા ગણપતિ પૂજન અને કુંભ સ્થાપન કરવામાં આવ્યું. ત્યારબાદ ભજન સુર સંગીત શરૂ કરવામાં આવ્યું. ડોક્ટર મિતાલી નાગ, ભાવિન સોલંકી અને ધવલ વાઘેલા જેવા પ્રખ્યાત અને લોકપ્રિય ગાયક કલાકારોએ પ્રભુ રામના ભજનથી કાર્યક્રમને વિશિષ્ટ ભક્તિમય રંગ આપી દીધો હતો. લોકસંગીતના જાણીતા કલાકાર કાસમભાઈ મીરે કાર્યક્રમનું અદ્ભુત સંચાલન કર્યું હતું. તેઓએ પ્રભુ રામ વિશે સુંદર કવિતાઓ ગાઈને વાતાવરણને પવિત્ર બનાવી દીધું હતું. ત્યારબાદ 11 વાગે ડોક્ટર બીનાબેન પટેલના 14મા પુસ્તક આતમના અજવાળેનો લોકાર્પણનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સમાજ શ્રેષ્ઠી અને જાણીતા દાતા શ્રી મહેન્દ્રભાઈ શાહના શુભ હસ્તે પુસ્તકનું લોકાર્પણ કરવામાં આવ્યું. પુસ્તક લોકાર્પણ બાદ ડોક્ટર બીનાબેને પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે આ પુસ્તક સૌને આધ્યાત્મિક રાહ બતાવશે. આ પુસ્તકમાં ભારતીય સંસ્કૃતિની જાળવણી માટેના સૂચનો પણ વણી લેવામાં આવ્યા છે, જેથી આ પુસ્તક
છું કે જે લોકોએ આ સાહિત્યની મારી યાત્રામાં ઘણા બધા મારા પુસ્તકના વિમોચનમાં તે લોકો સાક્ષી રહ્યા છે. મારા પુસ્તકનું નામ છે આતમના અજવાળે. આતમના અજવાળે એટલે કે દરેક વ્યક્તિનો એક આત્મા ક્યારેક ને ક્યારેક જ્યારે એ ઢંઢોળીને જાગે છે, મનોમંથન કરે છે, ત્યારે એનો આત્મા એને સાચી હકીકત જણાવે છે કે તેનું કોઈ કાર્ય એ સાચું છે, સાચી દિશામાં જઈ રહ્યું છે કે નથી જઈ રહ્યું. અને જ્યારે એ પોતાનો આત્મનો અવાજ સાંભળે છે, એના અજવાળામાં પોતાની કલમને કંઈક લખવા માટે પ્રેરે છે, ત્યારે આવા આધ્યાત્મિક નિબંધો લખાય છે. આ મારા આધ્યાત્મિક નિબંધોનો એક જુથ્થો છે, એક નાનકડો ફૂલનો ગુચ્છો છે કે જેમાં ઘણા બધા આધ્યાત્મિક વિષયોને મેં વણી લીધા છે.
મેટ્રોના પ્રમુખ મુકેશભાઈએ મેટ્રોના તમામ લેખકો અને મહેમાનોનું સ્વાગત શાલ ઓઢાડીને કર્યું હતું. તેઓએ આભાર વિધિ કરતા જણાવ્યું કે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા અમારા તમામ મિત્રોનો દિલથી આભાર માનીએ છીએ. આ કાર્યક્રમમાં ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ અને જાણીતા સાહિત્યકાર શ્રી હર્ષદભાઈ ત્રિવેદી, દેવજીભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ ત્રિવેદી, અશોકભાઈ પ્રજાપતિ, વિક્રમભાઈ બ્રહ્મભટ્ટ, રાજેશભાઈ સોની, કનુભાઈ પટેલ, વિક્રમભાઈ બ્રહ્મભટ્ટ, રમેશભાઈ ઠક્કર, અંકિતભાઈ શાહ, વિક્રમભાઈ પટેલ, મુકેશભાઈ નાયક, મહેન્દ્રભાઈ પી પટેલ, પ્રદીપસિંહ બિહોલા, અરવિંદભાઈ સોલંકી, બહાદુરસિંહ, જે જે મેવાડા, રીનાબેન રાવલ, રેખાબેન રાવલ તેમજ અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી હર્ષદભાઈ ત્રિવેદીએ પોતાના વક્તવ્યમાં લોકોને સારું વાંચન કરવા સમય કાઢવો અને એવું ભારપૂર્વક જણાવ્યું હતું. સાહિત્યકારે માત્ર વિસ્તાર નહીં પરંતુ ઊંડાણ પર પણ વિચાર કરવો જોઈએ એવી સુંદર વાત રજૂ કરી હતી. તેઓએ જણાવ્યું કે ડોક્ટર બીનાબેનના પુસ્તકોના મૂળમાં આધ્યાત્મિક બીજ વર્તાય છે. તેઓના શબ્દોનો ભાવાર્થ માનવીના હૃદયની સંવેદનાઓને સ્પર્શ કરી અલગ છાપ છોડી જાય છે. આરંભનો સમગ્ર કાર્યક્રમ સુંદર ભજન અને ભોજન સાથે પૂર્ણ થયો હતો.